Hi and welcome. I am Dr. Hetal Patolia. Pregnancy plan કરતી વખતે બંને બાજુની family history જાણવી ખૂબ જ મહત્ત્વની છે. બંને બાજુએ જો કોઈ સ્પેશિયલ નીડવાળું ચાઇલ્ડ હોય, મેન્ટલ રિટાર્ડેશન હોય, કોઈ ફિઝિકલ ડિફોર્મિટી હોય અથવા તો હૃદય કે કોઈ પણ અંગની કાંઈ પણ ખોટ હોય જો કોઈ બાળકમાં, તો તેનું ઇવેલ્યુએશન થવું જોઈએ, કારણ કે આ ઘણી વખત હેરિટેબલ હોય છે અને ઇનએડવર્ટન્ટલી બાળકમાં પાસ થઈ જતું હોય છે, માટે આનું ઇવેલ્યુએશન જરૂરી છે. આ ઉપરાંત કોઈ પણ મેટાબોલિક ડિસીઝીસ હોય જો નજીકના ફેમિલી મેમ્બર્સમાં, જેમ કે diabetes, thyroid, BP, cardiac disease, તો આનું પણ ઇવેલ્યુએશન થવું જોઈએ. આ બધા ડિસીઝીસ જો નજીકના ફેમિલી મેમ્બર્સમાં હોય તો તમારા પણ માં હોવાની શક્યતા છે અને તમારા બાળકને આ પાસ ઓન થવાની પણ શક્યતા રહે છે. માટે આ ડિસીઝીસનું ઇવેલ્યુએશન પ્રેગ્નન્સી પ્લાન કરતાં પહેલાં થવું જોઈએ અને એ પ્રમાણે ડૉક્ટરની સલાહ મુજબ આગળ વધવું જોઈએ. Thank you.